નમસ્કાર દર્શક મિત્રો, હું છું રિપોર્ટર યાસીન બાબોર અને આપ જોઈ રહ્યા છો FATEPURA LIVE. આજના મહત્વના સમાચારની વાત કરીએ તો પ્રધાનમંત્રી ઉજ્વલા યોજના હેઠળ ગેસ કનેક્શન ધરાવતા લાભાર્થીઓને આ માસમાં એક સિલિન્ડર વિનામૂલ્યે મળશે, જેનો લાભ લેવા માટે ચાલુ માસ દરમિયાન ગેસ એજન્સીનો સંપર્ક કરી યોજનાનો લાભ મેળવી શકાશે. ફતેપુરા તાલુકાના તમામ પ્રધાનમંત્રી ઉજ્વલા યોજનાના લાભાર્થીઓને જણાવવાનું કે વર્ષ 2024માં ઓક્ટોબરથી ડિસેમ્બરના સમયગાળા દરમિયાન એક સિલિન્ડરનો વિનામૂલ્યે લાભ મળવાપાત્ર છે. ફતેપુરા તાલુકામાં ઘણા લાભાર્થીઓએ હજુ સુધી આ લાભ મેળવેલ નથી, જેથી તમામ ઉજ્જવલા યોજનાના લાભાર્થીઓને ચાલુ માસ દરમિયાન ગેસ એજન્સીનો સંપર્ક કરીને યોજનાનો લાભ મેળવી લેવા માટે પુરવઠા અધિકારી દ્વારા જણાવવામાં આવ્યું છે.